સુરત શહેરની એનઆરઆઈ ડોક્ટરને તેના ફોટો વાયરલ કરવાની ધમકી આપી એક પોઈન્ટ નેવ્યાસી કરોડ રૂપિયા પડાવી લેનાર આરોપીની ધરપકડ ચેન્નાઈથી સુરત સાયબર ક્રાઇમ બ્રાન્ચે કરી હતી. આરોપી ગુરુપ્રસાદના રિમાન્ડ દરમિયાન જે ખુલાસો થયો છે તેનાથી પોલીસ પણ ચોંકી ગઈ હતી. અલગ અલગ રાજ્યની નવ જેટલી યુવતીઓ સાથે તે વાત કરતો હતો અને વિદેશી પુરુષના ફોટો પ્રોફાઇલમાં મૂકી યુવતીઓને ફસાવતો હતો. અન્ય દેશોના ઇન્ટરનેટનો ઉપયોગ કરી અલગ અલગ છોકરીઓ સાથે વોટ્સએપ મારફતે વાતચીત કરતો હતો. ફોરેનર ફીટનેશ ટ્રેનર હોવાનું જણાવી યુવતીઓને ફસાવતો હતો. લોકેશનની ખબર ન પડે એ માટે પોતાના મોબાઈલમાં ફેક જીપીએસ નામની એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી હતી. પોતાની ઓળખ પોલિટિશિયનના પુત્ર તરીકે આપી અને અમેરિકામાં ડોક્ટરની ડિગ્રી મેળવી રહ્યો છું તેવી વાતો કરી સુરતની એનઆરઆઈ ડોક્ટર સાથે પહેલા મિત્રતા કરી અને ત્યારબાદ તેના ફોટો વાયરલ કરવાની ધમકી આપી કરોડો રૂપિયા પડાવનાર આરોપીની સુરત સાયબર સેલે ધરપકડ કરી હતી. આરોપી ઓગણત્રીસ વર્ષીય ગુરુપ્રસાદ નાયડુ મૂળ આંધ્રપ્રદેશનો રહેવાસી છે. તેની ધરપકડ ચેન્નાઈ ખાતેથી કરવામાં આવી હતી. રિમાન્ડ દરમિયાન પૂછપરછ કરતા તેની પાસેથી મળી આવેલા મોબાઈલ ફોન, લેપટોપ તથા બેંક સ્ટેટમેન્ટ ચેક કરતા સુરત સાયબર સેલને અગત્યની માહિતી મળી આવી હતી.
કમિશનર શ્રી સુરત શહેરની સૂચનાથી સુરત શહેરના નાગરિકોને ભોગ બનતા અટકાવવા માટે અને ખાસ કરીને જે બહેનો દીકરીઓની સાથે કોઈ પણ પ્રકારનું સાયબર ક્રાઇમ થયું હોય તેને શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત સાયબર ક્રાઇમ સેલની અંદર અગાઉ છપ્પન નંબરનો ગુનો નોંધવામાં આવ્યો હતો, જેની અંદર મૂળ આંધ્રપ્રદેશના નિવાસી એવા ગુરુપ્રસાદ કોવીની ધરપકડ ચેન્નઈ ખાતેથી સાયબરની ટીમ દ્વારા કરવામાં આવી હતી. સદર આરોપીના રિમાન્ડ દરમિયાન રિમાન્ડ મેળવીને વધુ પૂછપરછ કરતા કેટલીક વધુ વિગતો પ્રકાશમાં આવી છે, જે મુજબ આ જે આરોપી છે તેના ફોટા એના ફોનમાંથી મોટા પ્રમાણમાં પોર્ન વિડીયોઝ, બીભત્સ ફોટા તથા અનેક યુવતીઓના ન્યૂડ ફોટોઝ વગેરે મળી આવેલ હતું. વધુમાં તેના મોબાઈલની વધુ તપાસ કરતા કુલ નવ યુવતીઓને એણે અલગ અલગ રીતે શિકાર બનાવી હોય, કોઈને ફોટો મારફતે, કોઈને બિઝનેસમેન તરીકે કાં તો જીમ ટ્રેનર તરીકે પોઝ કરીને ખોટી પ્રોફાઇલ બનાવીને વિશ્વાસમાં લઈને તેમને લોન અપાવવા કે બિઝનેસ સેટ કરવા કે કોઈ પણ રીતના તેમની પાસેથી પૈસા લીધા હોય, એવી અલગ અલગ યુવતીઓની ભારત દેશમાં અલગ અલગ રાજ્યોમાં રહેતી યુવતીઓની વિગતો મળી આવેલ. સાયબર સેલ દ્વારા આ યુવતીઓનો કોણ સંપર્ક કરી બિલકુલ પૈસા નહીં આપવા તથા તેઓને આ શખ્સની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માટે જણાવવામાં આવેલ. તે અંતર્ગત એક દીકરીએ હૈદરાબાદની અંદર જે સાયબરાબાદ છે ત્યાં સાયબરાબાદ પોલીસ સ્ટેશનની અંદર કુલ બત્રીસ લાખ રૂપિયાનું ફ્રોડની સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ આપેલ છે. આ ઉપરાંત જે જરૂર પડે ગાઈડન્સની અત્રેથી પૂરું પાડવામાં આવે છે જે ભોગ બનનાર છે તેઓને. સાથે સાથે ખાસ આ કેસની અંદર જે બધું બીજી વિગતો ધ્યાનમાં આવી છે એ મુજબ છે કે આરોપી પોતાના ફોનની અંદર સૂઝ, ટિન્ડર, બંબલ, ફેટ લાઈફ નામની અલગ અલગ જે ડેટિંગ વેબસાઇટ્સ, ડેટિંગ એપ્લિકેશન્સ છે એનો યુઝ કરતો હતો. આરોપીએ અલગ અલગ ફેક પ્રોફાઇલ બનાવેલી હતી, જેની અંદર એ યુરોપિયન પર્સન હોવાનો દેખાડો કરતો હતો. યુરોપના અલગ અલગ દેશના સારા એવા આકર્ષક દેખાતા યુવક અને યુવતીઓના ફોટાનો ઉપયોગ કરીને તેણે જેક્સ પાર્કર અને શ્રીનિકા ડિયાઝ નામની બે અલગ અલગ ફેક પ્રોફાઇલ ઇન્સ્ટાગ્રામ પર બનાવેલ હતી, જેના માધ્યમથી તે મહિલાઓને લલચાવતો હતો. અને સાથે સાથે જે શ્રીનિકા ડિયાઝ નામની એણે પોતાની આઈડી બનાવી હતી એના મારફતે છોકરીઓનો વિશ્વાસ જીતીને એમને પોતાની સાથે એમને મદદ કરવાના બહાને એ રીતના એમનું વિગતો મેળવતો હતો. અને ત્યારબાદ એ પોતાના જ એકાઉન્ટથી પોતાની ઓળખ જેક્સ પાર્કર તરીકે આપીને ફિમેલ એકાઉન્ટમાંથી મેલ એકાઉન્ટની એ રીતના કાં તો પોતાના અસલી એકાઉન્ટનું તરફ એની ઓળખાણ કરાવીને કે આ મારો મિત્ર છે, તમને મદદ કરશે, એવી રીતના અલગ અલગ રીતના તરકટ રચીને ઘણા બધા લોકોને ભોગ બનાવવાની કોશિશ કરતો હતો. વધુમાં આ આ જે ભોગ બનનાર છે એ બધાને પોતાનું પાસે ઘણું મોટું બેંક બેલેન્સ છે, ઘણું મોટું બેંક એકાઉન્ટ છે અને કરોડો યુએસ ડોલર કે ઓસ્ટ્રેલિયન ડોલર પોતાની પાસે છે એ રીતનું બતાવવા માટે પોતાના મોબાઈલની અંદર જે સ્ક્રીનશોટ વગેરે એને એડિટ કરી શકાય એ માટેની એપ્લિકેશન પણ વાપરતો હતો. ફિગ્મા નામની એક એપ્લિકેશનનો એ સ્ક્રીનશોટને બેંક બેલેન્સને ચેન્જ કરવા માટે સ્ક્રીનશોટનો એડિટ કરવા માટે ઉપયોગ કરતો હતો. આ ઉપરાંત my Telstra, Numero, my Optus જેવી અલગ અલગ એપ્લિકેશનનો યુઝ કરીને એ પોતાના વર્ચ્યુઅલ નંબર અલગ અલગ ક્રિએટ કરતો હતો, જેનાથી એ ભોગ બનનારાઓનો સંપર્ક કરતો હતો. આ ઉપરાંત પ્રોટોન વીપીએન એપ્લિકેશનનો પણ યુઝ કરીને પોતાનું લોકેશન ભારતમાં નહીં પરંતુ બહારની કન્ટ્રીમાં બતાવતો હતો. અને આરોપીના મોબાઈલમાં ફેક જીપીએસ નામની એપ્લિકેશન પણ મળી આવેલ છે. અને આ ઉપરાંત મહિલાઓનો સંપર્ક સાધવા માટે બીજી પણ એમોનો ઉપયોગ કરતો હતો, જેમ કે ગૂગલ પરથી સારા એવા બંગલોઝ અને ફ્લેટ્સ લક્ઝરિયસ હોય એના ફોટા ડાઉનલોડ કરીને ફેસબુક પર અલગ અલગ જે ગ્રુપ હોય છે ફ્લેટમેટ્સ વગેરે એની અંદર પણ એ આ પોતાને ફ્લેટમેટ જોઈએ છે અને પોતે ફિમેલ છે એ રીતે પોઝ કરીને આ એકાઉન્ટ્સ ઉપર એ પોસ્ટ કરતો હતો આ ઘરના ફોટા કે મારે ફ્લેટમેટ જોઈએ છે. એ મારફતે જે છોકરીઓ તેના સંપર્કમાં આવે એમને કોઈ ફ્લેટ વગેરે ન બતાડે અને એના પછી એનો સંપર્ક સધાય પછી નાણાકીય મદદ કરવા માટેનું તૈયારી બતાવતો અને સાથે સાથે પછી એ પૈસા આપવા માટે પણ લોન પ્રોસેસ કરાવવા માટે મારે પૈસા જોઈશે, આટલો ટેક્સ લાગશે, એ રીતના પણ એણે અલગ અલગ ફ્રોડ કરેલ છે. આ હજુ અત્યારે આરોપીના રિમાન્ડ પૂરા થયેલ છે અને સાયબર સેલ દ્વારા આગળની જે કાયદાકીય કાર્યવાહીની તપાસ ચાલુ છે.
અત્યાર સુધી કેટલા લોકો ભોગ બની ચૂક્યા છે આ?
હાલના તપાસ પ્રમાણે કુલ નવ લોકો ભોગ બની ચૂક્યા છે.
અને રાજ્યમાં કેટલા કિસ્સાઓ બન્યા? તપાસ?
આપણા ગુજરાત રાજ્યમાં એક જ આ કિસ્સો છે, બાકીના જે છે એ બીજા રાજ્યોની અંદર છે.